અને હવે આપણે રસોડામાં જઈ, હું બનાવે છે આપણે મમ્મી જોઈ. ડુંગળી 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 ડુંગળી.
ગરમા ગરમ ભજીયા બહુ તીખી છે.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય વેલનાથ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને રસોઈ પણ બનાવી નાખી છે અને કપડાં ધોઈ નાખ્યા છે અને હેતુ ને માનવ એ સુતા છે હજી. જો ગદડા વઢી વઢી. એ ઊભા થાવ, હલો હેતુ, એ હેતુડી ઉઠ, આ સકરી ઉઠ, જો જો આ સકરી, જો આ જો સકરી હુતી છે જો. એ બોખી, બીજો ત્રીજો દાંત તૂટી ગયો છે હેતુડાને. કેટલા દાંત હેતુ, કેટલા દાંત વયા ગયા? કેટલા દાંત વયા ગયા?
પપ્પાને કહી દે.
ઓય બાપા, એ માનવ એ હતો છે ને મારા સાહેબ રસોડામાં શું કરે છે? ચાય ગરમ કરો છો?
ચા ગરમ થઈ ગઈ, હવે સિરાવી લઈએ.
થઈ ગઈ ગરમ, ગાળી લીધી.
ઓ જો કેટલી મજા.
જો વ્હાઈટ કલર કા ચોલી હે. અત્યારે સ્ટાર્ટ કરી દીધું છે ચણિયા સીવવાનું. જો તમને બતાવું, વ્હાઈટ કલરનો ચણિયો છે, એ સ્ટાર્ટ કરી દીધું છે સીવવાનું મેં. આ બધો ઘેર છે, હમણાં ચીપટા પાડીશ પછી બતાવીશ પાછું તમને. ઓકે, જો તો આપણે હવે ચણિયામાં ચીપટા મારી દીધા છે, બોક્સ પટ્ટાના ચીપટા છે. જો અવળો ઘેર છે, 4 મીટરનો ઘેર છે. તો આપણે આ ચીપટા બનાવી નાખ્યા છે. તો હવે પછી આપણે આવા બેલ્ટ લગાવશું, પટ્ટો, કમર પટ્ટો. આ બેલ્ટ બનાવી નાખ્યો છે, તો આપણે હવે બેલ્ટ ચોંટાડી દઈશું એટલે ચણિયો કમ્પ્લીટ આગળ બની જાય પછી તમને આખો બતાવું. રેડી દીધા છે અને આવો કંઈક આપણે ઘેર બનાવ્યો છે સરસ મજાનો. બેલ્ટ લગાવવાનો બાકી છે. રેડી રેડી. તો આ ચણિયો અને બેલ્ટ કેવો લાગે છે કમેન્ટ કરીને થોડો કહેજો. ઓકે, જાગીને બે ગયા મશીન પર, જાગીને બે ગયા મશીને, મશીન દેખાય. તો માનવ કે મમ્મી મારે ચોકલેટ ખાવી છે ડેરી મિલ્ક. તો મેં એમ કીધું મારે પણ ખાવી છે સ્નેકર. તો હું સ્નેકર મંગાવી લીધી અને હું ને હેતુ બે 50-50 લઈ લઈશું. વાવ, મસ્ત છે. માનવને એમ કીધું કે ડેરી મિલ્ક થોડીક ચાખવા દે ને માનવ મને, તો એમણે આટલો કટકો આપ્યો, સમજો.
હા, શીકણીનો છે માનવનો જીવ જ એવો શીકણો. સાંજ પડી ગઈ છે અને આપણે બ્લાઉઝ પણ રેડી થઈ ગયા છે. અને હવે હું તમને જો બતાવું બ્લાઉઝની ડિઝાઇન કેવી કરી છે આપણે. મસ્ત બ્લાઉઝ સેવાઈ ગયું છે. તો જો આ બ્લાઉઝ છે, જો આ પ્રિન્સેસ કટોરીનું બ્લાઉઝ છે આ રીતનું આખું. પછી આ બાહ છે, બાહમાં આપણે થોડી ડિઝાઇન બનાવી છે. તો એમાં આવી રીતના ડિઝાઇન બનાવી છે, જો તમે જોઈ શકો છો. તો આવી ડિઝાઇન છે પાંદડા ટાઈપની આવી રીતની. અને આ પાછળ ગળું આવું કર્યું છે, મસ્ત ગળું બનાવ્યું છે. પાછળનું ગળું દોરી છે, આ ગળું છે પાછળનું. જો હજી આમાં થોડું ડેકોરેશન આવશે, આમાં તુઈ લગાવવાની છે, એ લાવશું ત્યારે લગાવી દેશું. અને આપણે આવી રીતના દોરી બનાવી છે મોટી લટકણવાળી, આવા લટકણ બનાવ્યા છે, જો તમે જોઈ શકો છો. હજી આમાં પણ ડેકોરેશન કરવાનું બાકી છે, અત્યારે ખાલી આમનામ જ છે લટકણ.
તો હવે આપણે રમીને આવી ગયા છીએ અને હવે આપણે રસોડામાં જઈ હું બનાવે છે આપણે મમ્મી જોઈ. મમ્મી આપણે શું બનાવે આપણે જોઈ. આપણે મમ્મી આવી ગયા બાબા ટકાને સુધારે છે.
ચાલો બધા ભજીયા ખાવા.
તો તમે છે ને હું બનાવી છો?
હા, ભજીયા બનાવું છું મેથીના. એમ મેથીના છે, પટ્ટીના છે, ચિપ્સ છે મારે હેતલ સાટુ અને માનવ માટે. માનવ આ શું કરો કેમેરો? માનવ માટે શેના છે?
મને જ ખબર છે ના હોય.
ડુંગળીના ફૂલણિયા માટે. તો જો બધું આ સુધારવાનું ચાલુ થઈ ગયું છે અને ડોઉં છું, દેખાડીએ તો
બંધ કર્યું હોય.
હા, મમ્મી ચિપ્સ બનાવે છે, આપણી રેવી કેક બનાવે છે.
અહીંયા બને જો ચિપ્સ, હેતુની ચિપ્સ, હેતુની ચિપ્સ બનાવવાનું તૈયાર થઈ ગયું છે.
પેલો ઘણો ભાઈ,
તો તળું છું. પેલા હેતભાઈ કે મારી ચિપ્સ બનાવો,
એટલે હું ખાતો થઈ જાઉં.
પછી માનવના પપ્પા પટ્ટીના સુધારે છે, તો પટ્ટીના પણ બનાવવાના છે અને માનવ માટે ડુંગળીના પણ કરવાના છે.
ડુંગળી ડુંગળી ક્યાં છે? તો બા સુધારે છે ડુંગળી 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 ડુંગળી.
શું કરો છો બા? શું કરો છો? ડુંગળી સુધારો. તમે બ્લોગમાં આવશો? બ્લોગમાં આવશો તમે? ઓ, એ બંધ કેટલી સુધારવાની? વાહ બા વાહ, શાબાશ.
ગરમા ગરમ ભજીયા મળ્યા છે બનવા.
ડુંગળીના બનાવું છું.
ડુંગળીના માનવભાઈ ખાય છે.
ચિપ્સ ચિપ્સ
હેતુભાઈ તો ચિપ્સ ખાય છે. જો બટેટાની ચિપ્સ હો. માનવભાઈ ડુંગળીના ભજીયા ખાય. આ પટ્ટી કમ્પ્લીટ પડી છે, જે આપણો વારો બાકી છે.
પટ્ટી તીખી તીખી પટ્ટી.
હા હા, પટ્ટીનો વારો આવી ગયો, પણ પરસેવો વાળી દીધો છો. બહુ તીખી છે.
બોલવાનો ગાળો નથી, બોલ. પટ્ટી તીખી ભડકો.
હા, એટલી બધી તીખી છે. અનુભાઈને આહોડા વહી ગયા. એક પટ્ટી ખાધી ત્યાં સાસ મળ્યો પીવા. હા હા, પટ્ટી કમ્પ્લીટ થઈ ગઈ છે. પટ્ટી ઉપાડી છે હવે. જો સાસ ને પટ્ટી.
થાકી ગયા બનાવી બનાવી. વારો આવ્યો જમવાનો હવે.